સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી રોંગ સાઇડની સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરત પોલીસ દ્વારા અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહીની કડક અમલીકરણ કરી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે આ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીઓ હાથ ધરવામાં આવી છે તે ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે સુરતમાં નવા ટ્રાફિક સિસ્ટમને લઈને સુરતના નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા ત્યારે થોડાક દિવસ પહેલાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસ કમિશનર કચેરીએ ખાતે ટ્રાફિકનું નિયમન કરતા કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેઓએ શહેરમાં રોંગ સાઈડ જતા લોકો પર કડક કાર્યવાહી કરવા માટેના આદેશો આપ્યા હતા અને આજે સુરત પોલીસ દ્વારા રોંગ સાઈડ ઉપર ચલાવતા વાહનો પર સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે એટલે કે આ પહેલાં સુરત પોલીસને બ્રહ્મ જ્ઞાન થયું જ ન હતું સમગ્ર પોલીસ તંત્ર નિંદ્રામાં જ ચાલતું હોય તેવું નજરે પડી રહ્યું હતું પરંતુ રાજ્ય ગૃહમંત્રીના આદેશ કરતાં જ સુરત પોલીસનું તંત્ર જાગ્યું છે અને સુરત પોલીસ દ્વારા હવે રોંગ સાઈડ ઉપર આવતા વાહન ચાલકો વિરુદ્ધ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે આ સ્પેશિયલ ડ્રાઈવમાં પોલીસ પાસે વાહન ચાલકો સામે નિયમોના ભંગ બદલ વધુ મેમો જનરેટ થયા હશે તેવા ચાલકોના લાયસન્સ રદ કરાશે જોકે બીજી બાજુ સુરત પોલીસ દ્વારા અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે તેવી વાત કરી રહી છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય પોલીસ શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં અત્યારે રોંગ સાઈડની ડ્રાઇવ ચાલી રહી છે આ રોંગ સાઈડની ડ્રાઈવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છીએ કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહનચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યો છો અને રોંગ સાઈડને લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઇવની સમજ આપવામાં આવી રહી છે આમ છતાં પણ જે વાહનચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે એવા વાહનચાલકો વિરુદ્ધ છેલ્લા ત્રણ દિવસમાં એકસો ને સિત્તેર વાહનચાલકોના લાઇસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવે છે અને આ ડ્રાઇવ એ હજુ વધુ ને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે આગામી દિવસોમાં હજુ પણ જોખમકારક રીતે પોતાનું વાહન ચલાવવું એટલે કે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ચલાવવું રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવવું અને વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોન પર વાત કરવી એ ત્રણેય હેડ હેઠળ હજુ આ ડ્રાઈવ વધારે સઘન બનાવવામાં આવશે અને આ ત્રણેય ડ્રાઈવમાં તમામ વાહન ચાલકોના લાઇસન્સ છે સસ્પેન્ડ કરવા માટેના રિપોર્ટે આરટીઓને ચોક્કસપણે કરવામાં આવશે